હવે ક્યાં ગઈ? જમવાનું બની ગયું? તૈયાર કરજે, બહુ ભૂખ લાગી છે.
જમવાનું નહીં બને.
હા, કેમ?
આ હાયતા માઠામાં પોર આખા ગામના ઘરવાળા એની ઘરવાળીઓને ફરવા લઈ જાય છે અને તમે એક સવો જુગાર રમવામાંથી નવરા જ નથી થતા. આ શું થયું જુગારમાં અને કેટલા હારીને?
અરે હું હારીને થયો, આજ તો હું દસ હજાર રૂપિયા જીતીને આવ્યો છો.
હે, હમણાં જ તમારા માટે બે મિનિટમાં ગરમા ગરમ જમવાનું બનાવું.
હવે જમવાનું બની ગયું?
જમવાનું હમણાં બની જાય, પણ એ તો કયો આઈસ કેટલા જીતીને આવ્યા?
અરે જુગાર કઈ મારા માસીનો દીકરો છે, એ કોઈનો હગો ન થાય. જુગારના પૈસા જુગારમાં જાય. આજે તો વીસ હજાર હારી ગયો.
જુગારમાં વીસ હજાર રૂપિયા હારી ગયા, આના કરતા મને ફરવા લઈ ગયા હોત તો પાંચ હજારમાં પતી જાત. વીસ હજાર રૂપિયા લીધા વગર ઘરમાં નહીં આવતા ને જો આવ્યા ને તો ટાટિયો ભાંગી જાય.
વાત તો હાચી હો ભાઈ, જુગાર રમવા કરતા કરતા એને ફરવા લઈ ગયો હોત તો પાંચ હજારમાં પતી જાત. પણ મેં તો હવે ભૂલ કરી, તમે નહીં કરતા. ફરવા લઈ જાય જુગાર નહીં રમતા. હાલો હવે ક્યાંક ગોતી ઠેકાણું. પેલી એ આ સોસાયટીમાં જો કેટલી સારી સુગંધ આવે, કેવું કેવું બધા બનાવે. તારે કઈ નથી બનાવવું? આપણા ઘરમાં કોઈ સુગંધ જ નથી આવતી.
શું ખાવું છે તમારે બોલો?
મોહનથાળ બનાય.
હવે એમાં કેટલું બધું ઘી આવે, ભાવ પૂછતો જ પેલા ઘીનો.
તો એક કામ કર, જીરા પૂરી ને શક્કરપારા બનાય.
હવે શક્કરપારા ને જીરાપુરીમાં નકરો મેંદો હોય, થઈ જા કબજિયાત.
તો સેવ ને ગાંઠિયા કરી નાખ.
અરે યાર, એ સેવમાં ને ગાંઠિયામાં નકરું તેલ ભરાઈ જાય, કોલેસ્ટ્રોલ થતા વાર નહીં લાગે, ઉકલી જાહો આમનું.
તો શું બનાવે તું?
હું હેલ્ધી નાસ્તો બનાવે,
હેલ્ધી નાસ્તો એટલે હું?
મમરાન સેવડો.
तेरा भला हो।
હા, હું વિચારતી હતી કે હવે તમે છે ને ઓલી તમને ઓલી મારી ફ્રેન્ડ ગમતી હતી ને એની હારે વાત કરાવી દઉં.
ये तो लेटेस्ट न्यूज है।
હા, હવે તમે નોકરી સારી લાગી ગયા છો, ઘરની બધી જવાબદારી ઉપાડી લીધી છે, તો મને એમ થાય છે કે હવે તમારા બેના લગ્ન કરાવી જ નાખું.
क्या बात कर रहे हैं बाबा?
હે, હું કહેતો હતો, મને છે ને હવે તારી ફ્રેન્ડમાં કઈ રસ નથી, પણ મારી હારે એક ઓફિસમાં એક છોકરી છે, નોકરી કરે છે, બહુ મસ્ત, મને બહુ ગમે છે. મારે એની હારે લગ્ન કરવા છે.
મોટા ભાઈ, તમે ઘડીક ફોન રાખો તો મારે એક કામ આવી ગયું છે, બસ કરું હો.
तेरा भला हो।
પડશે હલકાને.
अभी मजा आएगा ना भिड़ो।
તમારી હાથ પેઢીમાં કોઈ રાજકારણમાં ગયું? તમારા કોઈ હગા રાજકારણમાં છે? તમે એકેય પાર્ટીના કાર્યકર્તા છો? કોઈ દી મત દેવા ગયા છો? તમે કોઈ દી યુક્રેન કે રશિયા ગયા છો?
क्या बात कर रहे रे बाबा?
તો તમારું હગું કોઈ ના રહેશે? તો હું ભવિષ્યમાં આપણે અહીંયા રહેવા જવાના છે? તો લાવો ને રિમોટ હવે. બેહો ગામ. યુક્રેન નો સ્પેલિંગ આવડતો નથી ને હવે નકરા હમાસાર હમાસાર લઈને બેહી જાય. બેહો સેટામ. જઈ નવરા હોય તે હમાસાર હમાસાર હમાસાર.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या?
લગ્ન કરીને આવીને તે દુન તમે મને અંધારામાં રાખી છે.
લે હું વાત કરીશ, આ હોલ રહોડા બેડરૂમમાં બબ્બે ટ્યુબલાઇટ ના ધોકા પડે, આમ જો ઝગમગારા કરે આ ઘર.
અરે એમ નથી કહેતી હવે.
તો
આ ઘર લીધું ને તોય તમે તમારા નામે લીધું, ગાડી તમારા નામે, મારા નામે કઈ છે?
એવું કાંઈ નહીં, તું થોડાક દી કેમ બે તારા નામે કરી દો બસ.
હા બસ.
क्या बात कर रहे रे बाबा? तेरा तो गेम बजाना पड़ेगा।
લે આ ફાઇલ, આમાં ઘર અને ગાડી બે ના કાગળિયા છે અને બે તારા નામે કરી દીધું. હવે તો ખુશ ને?
अभी मदद है भाई, अभी मदद है।
લે આવી ગયા તમે?
હા,
હા જો તમારા મોબાઈલ માંથી બાર હજાર રૂપિયા કપાઈ ગયા.
તો ગાડી તારા નામે કરી ને એનો હપ્તો કપાણો હોય છે. હજી શાંતિ રાખ, આ ઘરે તારા નામે કર્યું
तेरा भला हो।
એ કપા હે. અંધારા તો હવે આઈ છે.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू। रोम रोम भाइयों।
હું તમે નકરા ફોનમાં ઘોકા મારે રાખો છો, ક્યારની બોલાવું છું, નથી સંભળાતું?
અરે હું ઈ લોકોનું ગોતું છું જે એમ કહેતા હતા કે એક સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો હાથ હોય.
હા તે સાચી જ વાત છે ને.
હું સાચી વાત છે? ખોટી વાત છે.
કેમ?
એમ કે જેના લગ્ન નથી થયા ને આખો દેશ હલાવે છે, અને મારા જેવા જેના લગ્ન થઈ ગયા છે ને આવી મોંઘવારીમાં ઘરે નથી હલાવી શકતા.
तेरा भला हो।
क्या बात कर रहे रे बाबा?
એ ઉભા રહ્યો ને, આટલું થોડુંક આવાળ નાખો ને તો હું બીજું કામ કરી નાખું. એ એ તમે ફ્રી થઈ ગયા? જરીકા પોતું મારી દે ને તો હું બીજું કામ કરી નાખું.
तेरा भला हो।
એ એ જરીકા શાક કાપજો નહીં તો હું બીજું કામ કરી નાખું.
ये क्या है?
એ જમી લીધું? તો વાસણ બધા વાડા મૂકી આવજો ને તો હું બીજું કામ કરી લઉં.
એ જરાક વાસણ ઉટકી નાખો ને તો હું બીજું કામ કરી નાખું.
तेरा भला हो।
હવે છે કઈ કઈ કામ હોય તો એ કહી દેજે. એક એક કામ કામ બધા કરી લીધા, હવે બાકી હું રહ્યું?
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है।
હે મેડમ, પણ હું છે દૂધ વાળો છું ઈ તો જોવો, જામી ગયા આમ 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 કોકની આંખોમાં આંગરા ભરાઈ દેવો તમે. સૈયારાના ભૂત જ્યાં જોવો ત્યાં આમ આમ કરજો તમારા ઘરવાળા સામે. અમી પીડા હારા ગાંડી ના થયા સૈયારા જોઈ તો. અપુ જમવાનું થઈ ગયું? એ સૈયારાનું ભૂત એક ઉપાડીને મૂકીને ઝાડા થઈ જાય, બધું સૈયારા નીકળી જાય તારા ઝાડામાં. નાની માની રસોઈ કરીને આ સૈયારા તો બધાને આવ મગજ ફેરવી નાખ્યા છે.
બોલ બચ્ચા, ક્યા બાત હે?
બાબા, હમણાંથી ત્યાં અમારા ઘરમાં પૈસા જ નથી ટકતા.
કેમ હું થાતા હે?
પૈસા આવે છે એના કરતા ડબલ સ્પીડ થી તો વયા જાય છે.
હમ બચ્ચા, મારી વાત ધ્યાન સે સાંભળના. બચ્ચા, તેરા ઘર હેઠે હે ના કરોડો કા સોના ડાટા હે.
क्या बात कर रहे रे बाबा?
હે, એવું છે બાબા? તો તો હમણાં ચાર પાંચ જેસીબી મગાવું ને ચાર પાંચ ડમ્ફર મગાવીને બધું ખોદાવી નાખું.
તો બચ્ચા, બાબા કો ભૂખ લાગા હે, થોડા ભોજન ખવડાવવા.
લ્યો બાબા.
બસા રોટલી કે હારે હારે કાંદા મરસા હોય તો મજા આવી જાતા.
તે તો ખરી.
કિધર હે?
રોટલી ઉસકાવીને જોવો.
છે હો.
રોટલી હેઠે તમને કાંદો ને મરચું નથી દેખાતા અને મારા ઘર હેઠે તમને હોનું દેખાઈ ગયું. ઉપડો ઉપડો, આમ ઘર બહાર નીકળો ને આપડી તમને જ ખાડો કરીને દાટી દે. એ સાંભળો ને જસુ, હમણાં મારા બર્થડે આવે છે ને તો મારા બર્થડે ના ગિફ્ટમાં એક્ટિવા જોતી હતી, પણ મને ખબર છે હમણાં બહુ મંદી હાલે છે, આપણી પોઝિશન એ સારી નથી, તો તમે ખાલી મારા બર્થડે ના દિવસે એટલું કહી દેજો ને ગિફ્ટમાં કે તું આજ બહુ સારી લાગે છે.
એક્ટિવામાં કયો કલર જોઈએ તારે? તું ખાલી ઈ કે ને તારે એક્ટિવામાં કયો કલર જોઈએ, બાકી ઈ મારા તે નહીં બને. હપ્તા હું ભરી લે.
प्यारी समझ गई।
ઓય, આ શું કરો છો?
તેલ નાખું છું. હું શું કરો છો?
ये तो लेटेस्ट न्यूज़ है।
એ શનિવારે તેલ નો નખાય.
क्या बात कर रहे रे बाबा?
કેમ?
નરકમાં જાહો.
તું નાખશો?
નહીં.
તો તું ક્યાં જાય? તું ક્યાં જાય?
સ્વર્ગમાં.
તો હું નરકમાં બરાબર છું.
अबे साले।
प्यारी समझ गई।
એ હવે તો ઉઠો, આમ દહ વાગ્યા, કેટલું ખૂ છે હજી?
ફુવા દેની એલી, હું લઈને આવ્યા હતા ને હું લઈને જવાના.
એ પપ્પા, તમે આમનામ સૂતા રહો તો મારી હારું મૂકીને હું જવાના?
बेटे, ओ बेटे, मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह।